BZ ગ્રુપના એજન્ટ Mayur દરજીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં વિદેશમાં મોલમાં ફરતો જોવા મળી રહ્યો છે. આ સાથે જ Bhupendrasinh Zala ના પરિવારજનો પણ વિદેશ યાત્રામાં હતા અને BZ ગ્રુપના આશીર્વાદથી બે વખત વિદેશ યાત્રા કરી હોવાનો ઉલ્લેખ આ વિડીયોમાં થઈ રહ્યો છે. તો આ પ્રકારના વીડિયો પણ સામે આવી રહ્યા છે અને જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે આ મહાઠગે પોતાની માયાજાળ ફેલાવી અને કઈ રીતે વિદેશના પ્રવાસ થતા હતા.
તો હું ખરીદી કરું છું આ મોલમાં અને આ દિગ્વિજયસિંહ રાણા છે.
મોલમાં.
ચલો આગળ ચલો. અહીંની આ સિંગ છે, આ ટાઈપની અહીં ગાડી સિંગ મળે છે, અહીંની સિંગ છે.
સિંગ છે.
આ રીતના બધા ડ્રાયફ્રૂટ છે અહીંના. હું થોડું બતાવવા જઈશ કે બીઝેડ જોડે જોડાઈને હું માલદીવ્સ પણ ગયો અને અત્યારે બાલી પણ આવ્યો છું. આ એક બીઝેડ સીઈઓની પ્રેરણા છે, એમના એક વિચાર છે કે તમે યાત્રા કરો વિદેશની અને ત્યાંની જર્નીની લાઈવ જો. આ મારા ફ્રેન્ચાઇઝી ઓનર શ્રી ધવલભાઈ છે, એમની હિંમતનગરમાં લેબ છે, પોતે મર્સડીઝ કાર ઓનર છે BZ ગ્રુપથી. આ મારા પરમ મિત્ર, મને હર પળ હર ક્ષણે એક સકારાત્મક સોચ આપનાર એક વકીલ સાહેબ છે, જે પણ મર્સડીઝના ઓનર છે અને ખૂબ સારા ઊંડા વિચારો ધરાવે છે. બીઝેડ સાથે ખૂબ મને જોડેને આજે વિદેશની બીજી ટ્રીપ મળી અને આ બધા મારા સ્નેહીજનો છે, હિંમતનગરથી બિલોંગ કરે છે. ખૂબ મને આજે આનંદ થયો તમારી જોડે લાઈવ જર્ની કે થોડું બતાવું. અહીં મોલનું મેં વાઈફાઈનો પાસવર્ડ લીધો છે એટલે હું તમને બધું બતાવી શકું છું. બાકી આયા પછી જ આ બધું હું શેર કરવાનો હતો, પણ થોડી ખરીદી ધવલભાઈ પણ કરી રહ્યા છે. ચાલો મિત્રો, હું ખરીદી કરી લઉં એટલે હું અત્યારે લાઈવ બંધ કરું છું. જય માતાજી, બાપા સીતારામ, જય સિયારામ.